વલસાડ જિલ્લા પોલીસે ડબલ મર્ડરનો ભેદ ઉકેલ્યો, ઓનર કિલિંગના મુખ્ય આરોપીને અયોધ્યાથી ઝડપી પાડ્યો. વલસાડ પોલીસે ડુંગરા પોલીસ સ્ટેશન હદના લવાછા ગામમાંથી ગુમ થયેલા બિહારના દંપતીના રહસ્યમય કેસનો ભેદ ઉકેલ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે આ દંપતીનું અપહરણ કરી ઓનર કિલિંગના ભાગરૂપે હત્યા કરવામાં આવી હતી. આ કેસના મુખ્ય આરોપીને ઉત્તર પ્રદેશના અયોધ્યામાંથી ઝડપી લેવામાં આવ્યો છે. ગત એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લવાછા ગામના દુખન કપિલ સાવ અને તેમની પત્ની મુન્ની કુમારી અચાનક ગુમ થયા હતા. તેમના સગાએ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં ગુમ થવા અંગેની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને માનવ ગુપ્તચર માહિતીના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મુન્ની કુમારીના પરિવારજનોને આ દંપતીના લગ્ન મંજૂર ન હોવાથી તેના ભાઈઓ રાકેશ, મુકેશ અને અવધેશ દ્વારકા પ્રસાદ સાવ તેમજ અન્ય સાથીઓએ મળીને એકવીસ સપ્ટેમ્બરની રાત્રે દંપતીનું અપહરણ કર્યું હતું. પોલીસની અલગ અલગ ટીમોએ વાપીથી લઈને ઉત્તર પ્રદેશ સુધી સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે શોધખોળ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડના સોળથી વધુ જિલ્લાઓની પોલીસ સાથે સંકલન કર્યું હતું. આ દરમિયાન મુખ્ય આરોપી આશુતોષ પ્રેમપ્રકાશ નિષાદ સુરંગી સેલવાસના રહેવાસી છે. મૂળ વતન અયોધ્યા, ઉત્તર પ્રદેશના છે. એમને અયોધ્યા જિલ્લાના બિકાપુર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેણે દંપતીને ટ્રેન મારફતે લઈ જઈ ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાના જંગલ વિસ્તારમાં બંનેની ગોળી મારી હત્યા કરી હતી. બાદમાં બંનેની લાશ અલગ અલગ જગ્યાએ ફેંકી દેવામાં આવી હતી. આ હકીકત બાદ હાથીનાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મળી આવેલી એક યુવતીની લાશની ઓળખ મુન્ની કુમારી તરીકે થઈ હતી અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ડુંગરા પોલીસે આશુતોષ નિષાદની કાયદેસરની કાર્યવાહી બાદ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અન્ય ત્રણ આરોપીઓ રાકેશ, મુકેશ, અવધેશ દ્વારકા પ્રસાદ સાવ અને મુન્નો દ્વારકા પ્રસાદ સાવ હાલ વોન્ટેડ છે. પોલીસ તપાસ દરમિયાન ત્યાંથી થોડી જ દૂરીએ એક માનવ કંકાલ પણ મળી આવ્યો છે, જેની ઓળખ માટે હાલ ઉત્તર પ્રદેશ પોલીસ તપાસ કરી રહી છે. આ કેસની તપાસ વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષક બી એન દવેના માર્ગદર્શન હેઠળ ડુંગરા પોલીસ સ્ટેશન તથા એલસીબી ટીમ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
ગત તારીખ ચોવીસ નવના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં વરાછા લવાછા ગામ છે, ત્યાં રહેતા હતા પતિ પત્ની દુખન કપિલ સાવ અને એની પત્ની મુન્ની કુમારી. આ બંને મિસિંગ એકવીસ તારીખથી મિસિંગ હોવાની ફરિયાદ ગુમ થનારના ભાઈ રોહિત કુમારે આપેલી હતી.
એ ચોવીસ નવના રોજ તેર ત્રીસ વાગે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર ગુમ નોંધ તરીકે નોંધાવી હતી. આ ગુમ નોંધની તપાસ દરમિયાન ડુંગરા પોલીસની ટીમે કે ક્યાંથી એ લોકો ગુમ થયા છે એ બાબતમાં સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસ કરતા એવું જણાઈ આવેલ કે જે ગુમ જનાર જે દુખન દુખન અને એની પત્ની મુન્નીનું અપહરણ કરવામાં આવ્યું છે અને એવા સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા. આ બાબતે જે ગુમ નોંધ આપનારનો કોન્ટેક્ટ કરવામાં આવતા એ પોતે ભાઈ છે એ પોતાના ભાઈ ભાભીને શોધવા બિહાર ગયા હતા, જેથી એને અન્ય એક ભાઈ જે અહીંયા રહે છે રામ રામ ભુવન, એને બોલાવતા અને સીસીટીવી બધા જણાવી આવેલ કે આજે જે બે ઈસમો પૈકી ચાર ઈસમો પૈકી બે ઈસમો છે એ ગુમ થનાર મુન્ની કુમારીના બ્રધર છે અને બે જણા ઈસમો હતા. અને રામભુવનની ફરિયાદના આધારે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર એક દસના રોજ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અપહરણની ફરિયાદ અને રામભુવનનું સ્ટેટમેન્ટ પર જોતા એવું જણાઈ આવેલ કે મુન્ની કુમારી અને દુખાને એ માતા પિતાની મરજી વિરુદ્ધ લગ્ન કરેલ હોય અને આ એના ભાઈઓ છે એમનું અપહરણ કરી દેવાની શક્યતા હતી. અને આ બધાની ગંભીરતા જોતા રેન્જ આઈ સાહેબને ધ્યાનમાં મૂકી અને ડુંગરા પોલીસ સ્ટેશનની, વાપી ડિવિઝનની અને એલસીબીની અલગ અલગ ટીમો બોલાવી અને કવર કરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજ માટેની અલગ અલગ ટીમો આવી અને આખા જે રૂટ છે એ તે જોતા આ લોકોનું લોકેશન છે એ ધીરે ધીરે પોતાના વતન તરફ જઈ રહ્યું હતું. એના આધારે જે રૂટ ઉપર તમામ આવતા પોલીસ સ્ટેશન છે એના જે ક્રાઇમના અને એસઓજીના અને પીઆઈઓની ટીમ કોમન ગ્રુપ બનાવવામાં આવ્યું, ઇન્ફોર્મેશન શેર કરવામાં આવી, જેથી કરી કોઈ પણ વિગત મળે તો આ વખતે શેર કરી શકે. દરમિયાનમાં પણ એક હકીકત એવી જણાવી આવી હતી કે સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો છે, ત્યાં એક છોકરીની હત્યા કરેલી લાશ મળી આવી છે જેની ઓળખ થયેલ નથી. આ બાબત અમારા ધ્યાનમાં હતી. દરમિયાનમાં ટેકનોલોજી આધારે આ આરોપી પૈકીનો એક આશુતોષ નિષાદ એ ઉત્તર પ્રદેશના અયોધ્યા નજીક બીકાપુર પોલીસ થાણા વિસ્તારમાં હોવાનું જણાઈ આવેલ. ત્યાંથી સ્થાનિક પોલીસને એસપી સાહેબની મદદ લઈ ડુંગરા પોલીસની ટીમે ત્યાં જઈને આરોપીને હસ્તગત કર્યો અને પૂછપરછમાં જણાઈ આવેલ કે આ લોકોએ ગુમ થનાર દુખન અને તેની પત્ની મુન્ની કુમારનું અપહરણ કર્યું અને બંનેની હત્યા કરીને ગોળી કરી ગોળી મારીને હત્યા કરેલ છે અને એ સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાની અંદર છે. આ બાબતની માહિતી સોનભદ્ર જિલ્લા પોલીસને આપવામાં આવી અને તેઓએ જે બીજું જે મરણ જનાર છે દુખન, એની લાશને મળી નથી, પણ જે આ લોકોએ જે જગ્યાનું વર્ણન કરેલું હતું આરોપી, એ મુજબ ત્યાં એ લોકોએ અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કરતા જે મરણ જનાર દુખનની પણ લાશ મળી આવે. આમ ઉત્તર પ્રદેશમાં જે ગુનો છે એ આપણે અહીંયા જાણવા જોગ દાખલ થઈ એ પહેલાં ત્યાં મર્ડરનો ગુનો, અનનોન લેડીના મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, તેને આપણે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આપણે શોધી આપ્યો છે. અત્યાર સુધી જે તપાસ દરમિયાન છે એ બેઝિકલી મેં તમને કીધું એમ કે પતિ પત્ની જે બંને છે દુખન અને મુન્ની કુમારી પોતા એના કન્યા જે દીકરી હતી એના માતા પિતાની વિરુદ્ધ એ લોકોએ લગ્ન કરેલા હતા. બંને એક જ ગામના, એક જ સમાજના હતા અને એ લોકોનું લગ્ન મંજૂર નતા, જેથી કે આ શક્યતા છે એ પૂરેપૂરી છે કે આ ઓનર કિલિંગ હોઈ શકે છે. હાલ પૂરતો જે છે એ આમ આની અંદર સામેલ જે છે એ આશુતોષ નિષાદ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાકીના આરોપીના નામ છે એ ઓલરેડી એના જે બ્રધર છે રાકેશ કુમાર અને મુકેશ, એ બંનેના અત્યારે તપાસમાં ચાલુ છે અમારી પાસે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.